અમરેલી જિલ્લામાં કૃષક ભારતી કોઓપરેટિવ લિમિટેડ દ્વારા ઈશ્વરિયા ગામે સહકારી પરિસંવાદ કાર્યક્રમ યોજાયો છે. કૃભકો ઉત્પાદિત યુરિયા, ડીએપીએન, એનપીકે જેવા સેન્દ્રિય ખાતર અંગે ખેડૂતોને માહિતગાર કરાયા હતા. આ પરિસંવાદમાં રાસાયણિક ખાતરનો વપરાશ ઘટાડીને સેન્દ્રિય ખાતર અને બાયો ફર્ટિલાઇઝર વાપરવા માટેની ભલામણ કરી હતી. એનસીયુઆઈના ચેરમેન દિલીપભાઈ સાંગાણીએ જણાવ્યું હતું કે રાસાયણિક ખાતરનો વપરાશ સમજણપૂર્વક અને સપ્રમાણ કરવો જોઈએ. અમર ડેરીના ચેરમેન સહિત મહાનુભાવો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
કેમિકલ યુક્ત ખાતર અને દવાનો ઉપયોગ ઓછો થાય અને દેશી પદ્ધતિથી જે ઓર્ગેનિક પાક આવે એ રીતે સરકારની કૃષિ વિભાગની ભલામણ મુજબ ખાતર અને દવાનો ઉપયોગ કરીને આપણી પાકની ઉપજ ઓછી ન થાય એવા માર્ગદર્શન નીચે કામ શરૂ કરવા માટે વિવિધ તજજ્ઞોએ માર્ગદર્શન આપ્યું. સરકાર 2થી 2.5 લાખ કરોડ રૂપિયા સબસિડી આપી રહ્યા હોય, વિદેશી હુંડિયામણ જઈ રહ્યું હોય, ત્યારે આપણી દેશી પદ્ધતિથી આ ઉત્પાદન લાવીએ.